આકાશમાં વીજળી ચમકે ખેડુ ભાઈઓ, આકાશમાં વીજળી ચમકે રે. એ વાવણી કરવા હાલ્યા ખેડુ ભાઈઓ, વાવણી કરવા હાલ્યા રે. સામા કે મળ્યા અજમલ રાજા, સુકનમાં તેરા રે. એ પાછા વળીને ઘેર જાલી મેળો, પાછા વળીને ઘેર જાલી રે.
અરે અરે આપણને જોઈ ખેડૂત ભાઈઓ કોઈ સારા કામે જતા હતા અને આપણને જોયા તો ઊભા રહી ગયા છે, તો તપાસ કરો.
અરે બહુ સારું મહારાજા. અરે હા ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને દેખીને શા માટે અવળું કરીને ઊભા છો કે કહો?
અરે પ્રધાનજી, અમે મારી વસ્તુ ઘેર ભૂલ્યા છે.
અરે ખેડૂત ભાઈઓ, શું તમારી વસ્તુ ઘેર ભૂલ્યા છો એ કહો?
એ લાંબી લાકડ ઘેરે ભૂલ્યા રે પ્રધાન, લાંબી લાકડ ઘેરે ભૂલ્યા રે.
લાકડ તમારી પાસે ખેડૂત ભાઈઓ, લાકડ તમારી પાસે.
એ બપોરિયા બાપ ઘેર ભૂલ્યા રે પ્રધાન, બપોરિયા બાપ ઘેર ભૂલ્યા રે.
બપોરિયા બાપ તમારી પાસે ખેડૂત ભાઈઓ, બપોરિયા બાપ તમારી પાસે. અરે હા મહારાજા, આ ખેડૂત ભાઈ વસ્તુ જૂઠું બોલે છે મહારાજા.
અરે ઠાકર ભગવાનના સોગંદ આપો અને સત્ય બોલો.
અરે મહારાજા, જો અમે સત્ય કહીશું તો તમને દુઃખ તો નહીં થાય ને?
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય કહો, મને કોઈ જાતનું દુઃખ નહીં થાય.
હા મહારાજ, અમે તો નથી કહેતા, પણ આપણી પોકરણગઢની રયત વાતો કરી રહી છે મહારાજ કે આપણા પોકરણગઢના રાજા અજમલ વાંજ્યા છે.
અરે ખેડૂત, હું કહું અને આપ સાંભળો. આજે અજમલ કહું ખેડૂત સાંભળો.
અજમલ કહું
લડાઈ.
હા મહારાજ, હવે હું કહું ને તમે સાંભળો. આવા ખેડૂત રે કહું ને રાજન સાંભળો રે.
એ તમને ખેડૂત કહું ને બાપા મારા
એ કહું મારા દિલડાની વાત બાપુ અમારા. આજ સવા સવા લાખ ના રે રાજા તારે ઘોડલા રે યાદ.
એવા કરું મારા દીકરાની વાત બાપુ તમે મારા ખેડૂત કહું ને બાપા સાંભળો રે.
હા મહારાજ, કદાચ જો ભૂલ થઈ હોય ને તો મહારાજ માફ કરજો. અને જો કદાચ બાડો લૂલો બુબડો પુત્ર હોત ને તો તમારે રાજ સંભાળી શકે, નગર મહારાજ એક દિવસે રાજને તાળા દેવા.
હા ખેડૂત ભાઈ, તમારી કેવી પણ વાત સત્ય છે. જો આજ તમને અવળા સુકન થયા હોય તો કાલે સવારે સુકન લઈ તમારા ખેડૂત ખેતરમાં વાવણી કરવા જજો.
એ સારા સુકન લઈ હાલા ખેડુ ભાઈઓ, સારા સુકન લઈ હાલા રે.
Bye bye.